શું તમારે પોતાનો વેપાર ધંધો ચાલુ કરવો છે? પણ યાર, ધંધો ચાલુ કરવો હોય ને તો પૈસા જોઈએ. પૈસા ક્યાંથી લાવવા? ચિંતા ના કરશો, સરકારની એક યોજના છે અને આ યોજના અંતર્ગત તમને આઠ લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. એની અંદર પણ એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયાની સહાય તમને ગવર્મેન્ટ પોતે કરશે. કઈ છે આ યોજના, કેવી રીતના આની માહિતી મેળવી શકો છો અને કેવી રીતના કરી શકશો એપ્લાય, એના વિશે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. નમસ્કાર, તમારું સ્વાગત છે માધ્યમમાં. તમે જોઈ રહ્યા છો ઇન્ફોર્મેશન વિથ મહેશ રાજગોર. તો આજે આપણે વાત કરવાની છે કે તમારે જો પોતાનો ધંધો ચાલુ કરવો છે તો એની માટે થઈને પૈસા ક્યાંથી લાવશો? તો આ પૈસા માટે થઈને એક જુગાડ છે, અને જુગાડ નથી, એક યોજના છે, અને યોજનાનું નામ છે વાજપેયી બેન્કેબલ યોજના. આમ તો આના ઘણા બધા પોસ્ટર્સ તમે જોયા હશે, તેમ છતાં જો ના ખબર હોય તો જણાવી દઉં કે વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત ગુજરાત સરકારની આ યોજના છે અને એના અંતર્ગત તમને આઠ લાખ રૂપિયા પોતાનો સ્વરોજગાર ધંધો ઊભો કરવા માટે થઈને મળે છે લોન તરીકે, પરંતુ એની અંદર પણ તમને સહાય મળે છે. તો પહેલા તો આપણે વાત કરીએ કે આની અંદર લોન કોને કોને મળે છે અને એની લાયકાત શું છે. તો પહેલા તો લાયકાતની વાત કરું તો તમારી ઉંમર અઢારથી લઈને પાસઠ વર્ષ વચ્ચેની હોવી જોઈએ, મિનિમમ ચાર પાસ હોવા જોઈએ. એ સિવાય તમે કોઈ પણ ખાનગી સંસ્થામાંથી ત્રણ મહિના અથવા તો ગવર્મેન્ટમાંથી એક મહિનો અથવા તો એક વર્ષનો ધંધાનો અનુભવ અથવા તો તમે વારસાગત કારીગર હોવા જોઈએ. આમાંનું કંઈ પણ જો તમે ધરાવો છો તો તમે એલિજિબલ છો આ યોજના માટે થઈને. હવે મુખ્ય વાત કે આ યોજનાનો ફાયદો શું? તો આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર તમને પોતાનો ધંધો શરૂ કરવા માટે થઈને આઠ લાખ રૂપિયાનું ધિરાણ આપે છે. અગેન કહું છું, આઠ લાખ રૂપિયા મફતમાં નથી આપી દેતી, આઠ લાખ રૂપિયાની લોન આપે છે. તમે કહેશો કે આમાં શું ફાયદો? આમાં ફાયદો છે. ફાયદો એ છે કે આ જે યોજના છે, આ જે ધિરાણ તમને મળે છે એની અંદર મેક્સિમમ તમને એક પોઈન્ટ પચીસ એટલે કે સવા લાખ રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી તમને મળે છે. કેવી રીતના મળે છે થોડુંક વિગતવાર જણાવું તમને. હવે માની લો કે તમે શહેરી વિસ્તારમાં રહો છો તો તમારી જે ટોટલ ધિરાણની રકમ છે એના વીસ ટકા, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો તો પચીસ ટકા, એ સિવાય તમે અનુસૂચિત જાતિ, જનજાતિ, માજી સૈનિક અથવા તો મહિલા છો તો ચાલીસ ટકા, અને શહેરી વિસ્તારમાં જો તમે રહેતા હોય એના રિઝર્વ કેટેગરીમાં આવતા હોય તો ત્રીસ ટકા જેટલી સહાય તમને મળવાપાત્ર છે. પરંતુ મેક્સિમમ સહાય કેટલી મળવાપાત્ર છે એના વિશે વાત કરીએ. તમે ધંધો નાખવાના છો તો મેક્સિમમ તમને આઠ લાખના ધિરાણ ઉપર એક લાખ પચીસ હજારની સહાય, સેવા હોય એટલે કે સર્વિસીસ હોય તો એક લાખની સહાય, વેપાર કરવાના હોય તો જનરલ કેટેગરીમાં શહેરીમાં નેવું હજાર, ગ્રામ્યમાં પંચોતેર હજાર, રિઝર્વ કેટેગરીમાં શહેરી ગ્રામ્યમાં એંસી હજાર રૂપિયા, અને કોઈ પણ જો વ્યક્તિ અંધ છે કે અપંગ છે એટલે કે દિવ્યાંગ છે તો એને એક લાખ પચીસ હજાર મેક્સિમમ સહાય મળવાપાત્ર રહેશે. તો પહેલું મેં જે તમને કોષ્ટક આપ્યું ને એ કોષ્ટકની અંદર ટકાવારી જોઈ લો અને તમારે કેટલી લોન લેવી છે. માની લો કે પાંચ લાખની લેવી છે અને તમને વીસ ટકા સહાય મળે છે તો તમારે એક લાખ રૂપિયા થઈ ગયા છે, તો બસ આટલી સહાય તમને મળવાપાત્ર છે. પરંતુ મેક્સિમમની લિમિટ પણ નીચે આપેલી છે, એ લિમિટની અંદર તમને સહાય મળવાપાત્ર રહેશે. હવે મુખ્ય મુદ્દો કે ભાઈ આ બધું તો કીધું ઠીક છે, પણ અમારે એપ્લાય કેવી રીતના કરવાનું? બહુ જ સિમ્પલ છે. અહીંયા આગળ તમને હું એક વેબસાઇટ આપું છું, આ વેબસાઇટ ઉપર જઈ તમારે રજીસ્ટર કરવાનું રહેશે અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તમારી અરજી મંજૂર થશે એટલે તમને આ યોજનાનો લાભ મળી જશે. તો હવે યોજના વિશેની માહિતી તમને કેવી લાગી છે કમેન્ટ કરવાનું ચૂકતા નહીં, અને આવા કયા કયા વિડીયોઝ તમારા જોઈએ છે, કયા કયા ટોપિક ઉપર વિડીયો જોઈએ છે એ પણ કમેન્ટ કરવાનું ચૂકતા નહીં. અને આવા જ વિડીયો સાથે હું તમને મળતો રહીશ માધ્યમ ઉપર.